ટોલ્યુઇન નામના જલદ કેમિકલને હજીરાની કંપનીમાંથી દહેજની કંપનીમાં પહોંચાડવાને બદલે સચિન નજીક ભાટિયા પાસે પેટ્રોલ પંપના કમ્પાઉન્ડમાં ટેન્કર ઊભું રાખી બારોબાર સગે વગે કરવાનો વેપલો સ્ટેટ મોનિટરિંગ સેલે પોલીસે પકડી પાડ્યો. લાખોનું કેમિકલ મળી બેતાળીસ લાખની મત્તા સાથે બેને પકડી પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે હજીરાની કંપનીમાંથી જલદ કેમિકલ ટેન્કરમાં ભરી દહેજની કંપનીમાં પહોંચાડવાને બદલે ભાટિયામાં પ્રમુખરાજ પેટ્રોલ પંપ ખાતે ટેન્કર ઊભું રાખી બારોબાર અન્ય વાહનમાં ઠાલવવાનો વેપલો ચાલી રહ્યો છે. જે માહિતીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે અહીં દરોડા પાડી ટેન્કર ટેમ્પો સત્તર હજાર સાતસો સિત્તેર લીટરનું રૂપિયા વીસ લાખ સિત્તેર હજારનું કેમિકલ, બે મોબાઈલ ફોન મળી રૂપિયા બેતાળીસ લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળ પરથી ટેન્કર ડ્રાઈવર શિવશંકર સઘાઈ, રામ યાદવ, પ્રણવ કલ્પેશ પટેલની ધરપકડ કરી હતી. આ ઉપરાંત પિકઅપ વાનના પકડાયેલા ઓનર લક્ષ્મણ રામલાલ ખટીક અને બોલેરોના ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યા હતા. ટોલ્યુઇન નામનું કેમિકલ પેઇન્ટ, થિનર અને ચીપકણાના ઉત્પાદનમાં વપરાય છે. આ મામલે સચિન પોલીસમાં કાયદેસર ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે.